તો હેલો મિત્રો, કહે છે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મની અંદર. તો આજે આપણે જવાની ભેહામાં. જોઈ લો, આ આપણી મિત્રો અને લુલી થઈ હતી હાજે આપણી એને મધર અને બારે બાંધી. અને બાકી આજ મિત્રો એને અડાવવાના છે. એક આપણો પાડો અડાવવાનો હોય ત્યાં પાડી અને એક આ મિત્રો એને અડાવવાના છે. તો આજે આપણે જાઉં ભેહામાં. તો હમણાં છોડી નાખી અને આડી ગઈ. તો તો ભેહું બધી છોડી નાખી. આ જો એની માં ભેગો ભેગો ફરે મિત્રો. તો મિત્રો ફાઇનલ લઈને આવી ગયા છે આપણે. જોઈ લો, આવે બધું લારે લારે. અને મિત્રો હે ને એની માં પણ હે ને રાડો રાડ થઈ. એને એને એમ કે મિત્રો આ ક્યાં પાડો લઈને જાય. એટલે આ પાછ લાખ્યો હવે આવી રહી બધી. જોઈ લો, જઈ રહ્યા ભેહું લઈ. તો જોઈ લો મિત્રો, આ તો આપણા લારો લાર હે. અને મેં જોઈ લો એની માં વળી પાછળ દોડતી લાખી એની માં. અને આ મિત્રો હે ને કોઈ જડે નહીં, એટલે આ પણ હે થોડીક વાર તો દોડે મિત્રો ગામમાં. હવે થોડાક થઈ ગયા ટાટા, જઈ રહ્યા જોઈ લો રસ્તામાં. તો ચલો ફાઇનલી આપણી ભેહું અહીંયા આવી ગઈ. જો આ હે આપણા મિત્રો પર અડવે. તો ફાઇનલ જો લો અત્યારે આમાં અત્યારે આપણે ભેહું વારી. અને જો લો ભેહું બધી મિત્રો અને અને પોરી હતી હે, ખડે હે બોરું એટલે ખડે. અને આમને સીધા હારા ભેહું હે આપણી હે શરીર. અને આ છે આપણી મિત્રો હે પારુડા, એ પણ શરીર. આને લાંબી લાંબી ભેહું હે. તો મિત્રો હજી ભેહું આપણી પોરી છે ને આપણે અહીંથી અહીં ઊભા છીએ. જોઈ લે, ખડ આટલામાં સારું હો. અહીંથી કરીને ઠેઠ ઓલા જાય શેઠ ખડ સારું હો. જોઈ લે, આ શેઠ જલવાનો. આ હા આમને નીકળી જાય બારી મિત્રો. તો ચલો ફાઇનલી આપણી અહીં ભેહું પોરી.
તો ફાઇનલી આપણી ભેહું થઈ ગઈ રવાની, જોઈ લો, અને નીકળી હતી મિત્રો એને ખેતરમાં બારી. હવે આપણે જઈએ આગળ. હવે મિત્રો બધી ભેહું આવે છે, જે આસ્તે આસ્તે નીકળી હતી બધી ખેતરમાં બારી. જે આ આપણા આવે છે મિત્રો પારુડા. તો ફાઇનલી જે આપણે જઈ રહ્યા પાણી માથે જાય રહી આપણી ભેહું. જે આ આવે રહી મિત્રો, આ બે પાડી અને આપણો લાખીયો, અને આ વાહ લાખીયાની માં હે કે જે લો આવે રહી બધી પાછળ ભેહું, લાંબી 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 આવી. તો મિત્રો આ જોઈ લો આપણે અડીભાઈ અને આ છે લાખિયાની માં, જોઈ લો મિત્રો જાય રહ્યા. અને મિત્રો હેન મોલિયમ મોલિયમ જાય રહ્યા અને મોડની મોડ, અને જોઈ લો બાકી બધી ભેહું પાછળ આવે રહી. અને આ જાય રહી મોડ, જોઈ લે. હા જોઈ લે ખડ હે થોડું ખાવા મળી, એ લાખીયો થઈ ગયો દોડી મિત્રો મોડ. તો ફાઇનલી હવે મિત્રો હેને અને અંદરથી નીકળી ગઈ ભેહું બારી, અને હવે જાય મિત્રો અને રખડતી રખડતી હાલી જાય મિત્રો. એટલે આવે બધી ભેહું બારી. તો ઉમાંથી ભેહું લઈને આપણે હેને આમાં મૂકી દીધી અને આમાં હેને આમાં મિત્રો સીધા હેઠ ખડારો પણ હેને આજે મેં મસ્તી ચડી ગઈ ભેહું, થોડામાં થોડા થયા. હે બીજ બીજ બીજ. અને એમાંથી ભેહું લઈને મિત્રો હેને આમાં મૂકી અને હેને આમાંથી ખડ હારું મિત્રો જોઈ લો. અને આમાં આપણી ભેહું આવી ગઈ, જોઈ લો. આજે મિત્રો આવે રહી પાછળ ભેહું.
તો મિત્રો ભેહું અત્યારે આમાંથી પોરી છે ને અત્યારે આપણે બધાને રોટલા બોટલા ખાઈ લીધા. મિત્રો હે આ રહી અને અને રોટલા થોડાક વધ્યા એ આપણે બધા વોડકીને ચારવાના. આ રહી વોડકી અને જો ભેહું બધી પોરી. ધોર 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 લે. ફાઇનલી અત્યારે આપણી ભેહું પોરી જોઈ લો. એના ટડી થોડીક પાછી કેમ કે મિત્રો પોરી રહી. ભગર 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 ભગર. હા, તો ચલો આ આપણી મોર, હાલ મોર હટ. અને આ બે પાડી અડવી ઈ મિત્રો. ભગર ભગર. હા, જયરી ભગર આપણી.
તો જો લો, હું આપણે મિત્રો રખડતી રખડતી ભેહું આવી આમાં થઈને હવે આમાં રહ્યું. આમાં ખડ ભારે સારું આમાં અને આમાં. જો લો, આ છે આપણી મધર. બાકી અડધી આમાં પૂરી, બાકી ભેહું આમ પૂરી. બાકી તમે ખડ જુઓ મિત્રો, મસ્ત મજાનું ખડ છે. અને આપણે પણ જઈ રહ્યા આમાં છીએ આપણે. જોઈ લે, જોઈ લો મિત્રો, આપણી ભેહું પોઈ છે ધીરે અહીં. જોઈ લો, ખડ જુઓ ખાલી તમે, ખડ છે એવું ઠીક ઠીક શેઠ આમાં સારું. મૂર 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 મૂર. આ સાઈડ મિત્રો બીટી વાવલ છે. અઢેલજી હટે હટે. તો મિત્રો હે આટલી વાર ભેહું પોરીને હવે ભેહું જાય મિત્રો હે નાથી હવે નીકળી કરવાની થઈ ગઈ અને હાલી જાય ધીમ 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 ધીમે. અને હજી મિત્રો હે આગળ અને ખેતર પર અને પડ્યા એમ મિત્રો નીકળી જાય ધીમ ધીમ ધીમે. આથી લગભગ અને સાડા ચારક જેવું થઈ ગયા. ક્યાં પગ જાય કરી મિત્રો છ વાગ્યા છ સાડા. તો ફાઇનલી હવે આપણી ભેહું થઈ ગઈ રવાની. એટલે આવી રહી મિત્રો પાછળ. ને હવે મિત્રો હે લાંબી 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 પોરતા પોરતા રખડતી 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 હવે હાલી જાય રહ્યા. કેમ બધા ખડો સારું હતું એટલે ભે મિત્રો હને અને બંબ થઈ ગઈ અને ધ્રાણી ને હવે થઈ ગઈ મિત્રો બે હેન તરસી. હલો મિત્રો, આપણે બધી પાછળ ભેહું આવે રસ્તે ચડી ગયા રસ્તે. એટલે આ આવે આપણે ત્રણ પારુડા અડી ભાઈ મિત્રો. ઉમાંથી ભેહું આમાં વારી, આમાં પોર છે જોઈ લો.
તો મિત્રો હા, ભેહું આપણી આગળ ભટકી ને હવે આપણે જઈ રહ્યા. રો ભેહું હામી પોરી. અને મિત્રો આટલા ખેતર બધા મિત્રો પડ્યા હતા એટલે વાંધો નથી. ને હામી ભેહું પોરી, હવે જઈ રહ્યા. તો જોઈ લો, હામી આપણી ભેહું પોરી મિત્રો. જોઈ લો, આ પોરી છે આપણી કુંજ. અને આટલા મિત્રો ખડબડ સારો ડીલો બીલો હોય પોરી. તો ફાઇનલી આપણી ભેહું થઈ ગઈ રવાની. હવે પડશે અને પાણી પીશે અને પાણી પીને સીધી કરી, કેમ કે મિત્રો ટાઈમ થઈ ગયો આપણું. એટલે આવે બધી ભેહું પાછળ લાંબી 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 આવે રહી. તો ફાઇનલી ભેહું અત્યારે આવી ગઈ છે મિત્રો અને પાણીમાં છે. જો લો, આ છે મિત્રો ત્રાવ. અહીંથી નહીં ઢળી, કેમ કે આ સાઈડ ગ છે, અહીંથી ગ છે અને બે ત્રાવડી. તો એકમાં પી લે છે. જો બાકી બધી ભેહું આવી રહી પાછળ આપણી. એટલે લાંબી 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 બધી આવી રહી. આઈ આઈ આઈ. તો જોઈ લે મિત્રો, રાડ નાખી દીધી રીતે કઈ પાણીમાં ભેહું દે. તો ચલો ફાઇનલી આપણી ભેહું આવી ગઈ પાણીમાં અને મિત્રો પાણી પીને કરી હતી અને ધ્રાણી પેલા દી આવી રહી લાંબી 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 પાણીમાં, જોઈ લે. તો ફાઇનલી પાણીમાં બારી નીકળી ગઈ ભેહું અને હવે જો થઈ ગઈ રવાની. હેલો દી નીકળી રહી પાણીમાં બારી લાંબી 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 આવી રહી. તો ફાઇનલી આપણી ભેહું વાડે આવી ગઈ છે. એટલે પોગી આવી વાડે. અંજર વાડાવાળી વાડામાં બે ઢરી ગઈ અને બાકી બધી બે હાર બેઠી ઊભી, જોઈ લો બારે બંધાઈ.